સુસ્વાગતમ મિત્રો. ધોરણ 10ના ગણિતમાં અવિભાજ્ય અવયવીકરણની મદદથી ગુસા અને લસા શોધવા માટેની ચર્ચા કર્યા પછી હવે એક ઉદાહરણ લઈ આપણે આપણો ખ્યાલ સ્પષ્ટ કરીએ. તો પ્રશ્ન છે, અવિભાજ્ય અવયવીકરણ પદ્ધતિથી 6 અને 20નો ગુસાઅ અને લસાઅ શોધો. આપણે 6 અને 20નો ગુસાઅ અને લસાઅ શોધવા માટે પ્રયત્ન કરીએ. સૌપ્રથમ પ્રથમ સંખ્યા છે 6. 6ના અવિભાજ્ય અવયવીકરણમાં આપણે 2 વડે ભાગ લાવીએ તો 2 તેરી 6, 3 અવિભાજ્ય હોવાથી આગળ ભાગ ચાલશે નહીં. અને બીજી સંખ્યા છે 20. 20ના અવિભાજ્ય અવયવીકરણમાં એકમનો અંક શૂન્ય હોવાથી પ્રથમ 2 વડે ભાગ લાવીએ તો 2 દાણ 20. 10માં પણ અવિભાજ્ય, 10માં પણ એકમનો અંક શૂન્ય હોવાથી 2 વડે ભાગ લાવીએ તો 2 પચા 10. 5 અવિભાજ્ય હોવાથી આગળ ભાગ ચાલશે નહીં. આ રીતે આપણે લખી શકીએ કે માટે 6 બરાબર 2 ગુણ્યા 3 અને 20 બરાબર 2નો વર્ગ ગુણ્યા 5. હવે શોધવો છે આપણે સૌપ્રથમ ગુસાઅ. તો ગુરુત્તમ સામાન્ય અવયવ 6 અને 20 બરાબર. આપણે ગુસાઅની વ્યાખ્યા મુજબ ખ્યાલ છે, ગુસાઅમાં સામાન્ય અવયવ અને ઘાત નાની લેવાની છે. તો 6 અને 20ના અવિભાજ્ય અવયવીકરણમાં સામાન્ય અવયવ માત્ર એક જ છે, 2. 6માં 2 છે જ્યારે 20માં 2નો વર્ગ છે. તો નાની ઘાત તરીકે 2 લેશું તો 2ની એક ઘાત. તો આ રીતે આપણે 6 અને 20નો ગુસાઅ મળશે 2. ઉપરાંત લસાઅ લઘુત્તમ સામાન્ય અવયવી 6 અને 20.
બરાબર. લસાઅની વ્યાખ્યા મુજબ આપણે તમામ અવયવ લેશું અને ઘાત લેશું મોટી. તો અહીં 6 અને 20ના અવિભાજ્ય અવયવીકરણમાં 2 છે, 3 છે અને 5 છે. તો કુલ 3 અવયવમાં પ્રથમ અવયવ છે 2 અને 2ની મહત્તમ ઘાત તરીકે 2નો વર્ગ ગુણ્યા બીજો અવયવ 3 અને ત્રીજો અવયવ 5. આ રીતે 2નો વર્ગ ગુણ્યા 3 ગુણ્યા 5. આપણે ગુણાકાર કરીએ તો 2નો વર્ગ 4, 4 તેરી 12, 12 પચા 60. આ રીતે આપણે લસા 6 અને 20 બરાબર 60 મળે છે. આ રીતે અવિભાજ્ય અવયવીકરણની મદદથી કોઈ પણ બે કે વધુ સંખ્યાઓનો ગુસાઅ અને લસા એકદમ સરળતાથી મેળવી શકાય છે. આભાર.